નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે છે તારીખ અઢારમી જુલાઈ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં આસામમાં મુસ્લિમ વસ્તી ચાલીસ ટકા પર પહોંચી. આના પર વિગતથી વાત કરીએ તો આસામમાં મુસ્લિમ વસ્તી ચાલીસ ટકા પર પહોંચી ગઈ છે. આ નિવેદન મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ રાજ્યમાં બદલાતી ડેમોગ્રાફી પર આપ્યું હતું. મુખ્યમંત્રી નિવેદનમાં કહ્યું કે આસામની વસ્તીમાં ફેરફાર મારા માટે એક મોટો મુદ્દો છે. આસામમાં મુસ્લિમ વસ્તી ચાલીસ ટકા પર પહોંચી ગઈ છે. ઓગણીસો એકાવનમાં આ વસ્તી બાર ટકા હતી. આ મારા માટે રાજકીય મુદ્દો નથી, તે મારા માટે જીવન અને મૃત્યુનો પ્રશ્ન છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં નવોદય વિદ્યાલયમાં પ્રવેશ માટે રજીસ્ટ્રેશન શરૂ. આના વિશે વિગતથી જાણીએ તો એનવીએસ એટલે કે નવોદય વિદ્યાલય સમિતિના ધોરણ છમાં પ્રવેશ માટે રજીસ્ટ્રેશન શરૂ થઈ ચૂક્યું છે. જે ઉમેદવારો નવોદય વિદ્યાલય સમિતિની આ પ્રવેશ પરીક્ષા દ્વારા એનવીએસ શાળાઓમાં પ્રવેશ લેવા માંગતા હોય તેઓ તેમના માતા પિતાની મદદથી ફોર્મ ભરી શકે છે. તેઓ પણ એ સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે, જેના માટે છેલ્લી તારીખ સોળમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં યુવાનોને મળશે દર મહિને છ થી દસ હજાર રૂપિયા. આના વિશે વિગતથી જાણીએ તો મહારાષ્ટ્રમાં યુવાનોને મહિને છ થી દસ હજાર રૂપિયા મળશે. લાડલી બહેન બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત સરકાર બાર ધોરણ પાસ કરનારા વિદ્યાર્થીઓને દર મહિને છ હજાર રૂપિયા આપશે, જ્યારે મહારાષ્ટ્ર સરકાર આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને દર મહિને આઠ હજાર રૂપિયા અને ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વરિષ્ઠ નાગરિકોને બજેટમાં સસ્તી રેલ મુસાફરીની ભેટની આશા. આના વિશે વિગતથી જાણીએ તો વરિષ્ઠ નાગરિકોને બજેટમાં સસ્તી રેલ મુસાફરીની ભેટ મળી શકે છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે વરિષ્ઠ મુસાફરોને માટે ભાડામાં રાહત આ વર્ષના બજેટમાં પુનઃસ્થાપિત કરવામાં આવી શકે છે. માર્ચ બે હજાર વીસથી આ ડિસ્કાઉન્ટ બંધ થઈ ગયું છે. પહેલાં મહિલા વરિષ્ઠ નાગરિકોને ભાડામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળતું હતું, જ્યારે પુરુષ અને ટ્રાન્સજેન્ડર વરિષ્ઠ વરિષ્ઠ નાગરિકોને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળતું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઇટલીમાં પોલીસે તેત્રીસ ભારતીયોને ગુલામીમાંથી છોડાવ્યા. આના વિશે વિગતથી જાણીએ તો ઇટલીમાં પોલીસે તેત્રીસ ભારતીયોને બચાવ્યા છે, જેમની પાસે ખેતરોમાં ગુલામોની જેમ કામ કરાવવામાં આવતું હતું. એવો આરોપ છે કે આ ભારતીયોને રોજના દસ કલાક ખેતરોમાં કામ કરાવવામાં આવતું હતું અને રજા પણ આપવામાં આવતી ના હતી, ક્યારેક પગાર પણ આપવામાં આવતો ના હતો. પોલીસે આ કેસમાં બે ભારતીય આરોપીની ધરપકડ કરી છે, જેમની પાસેથી ચાર પોઈન્ટ સત્તર કરોડ રૂપિયા મળ્યા છે, જેમણે પીડિતોના પાસપોર્ટ છીનવી લીધા હતા.
ત્યારબાદના અગત્યના સમાચારમાં કર્ણાટકમાં કોંગ્રેસ સરકારે સાતમા પગાર પંચને મંજૂરી આપી. આના વિશે વિગતથી જાણીએ તો કર્ણાટકમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયાના નેતૃત્વમાં કોંગ્રેસ સરકારે સાતમા પગાર પંચની ભલામણોને મંજૂરી આપી દીધી છે. સોળમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ કેબિનેટની બેઠક મળી હતી, જેમાં આ નિર્ણયને સમર્થન આપવામાં આવ્યું હતું. આ નિર્ણય બાદ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસથી કર્મચારીઓના પગારમાં સત્યાવીસ પોઈન્ટ પાંચ ટકાનો વધારો થશે. રાજ્ય સરકારનું કહેવું છે કે આ વધારાનો હેતુ રાજ્યના કર્મચારીઓની આર્થિક સ્થિતિમાં સુધારો કરવાનો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે ભારતના જીડીપી અંદાજમાં વધારો કર્યો. આના વિશે વિગતથી જાણીએ તો ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે ભારતના આર્થિક વિકાસના વિકાસ અંદાજમાં વધારો કર્યો છે. આઈએમએફે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વીસ બેઝિસ પોઈન્ટના વધારા સાથે ભારતનો જીડીપી સાત ટકાના દરે વૃદ્ધિ પામવાનો અંદાજ મૂક્યો છે, જ્યારે અગાઉ એપ્રિલ બે હજાર ચોવીસમાં ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે જીડીપી છ પોઈન્ટ એંસી ટકા રહેવાનો અંદાજ મૂક્યો હતો. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે ચાલુ નાણાકીય વર્ષમાં આર્થિક વૃદ્ધિ દર સાત પોઈન્ટ વીસ ટકા રહેવાનો અંદાજ મૂક્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લવ જેહાદમાં કલમ હેઠળ મળશે દસ વર્ષની સજા. આના વિશે વિગતથી જાણીએ તો લવ જેહાદના કિસ્સાઓ દેશમાં ઘણા ચર્ચામાં રહે છે, ત્યારે ભારતીય ન્યાય સંહિતાના નવા કાયદામાં લવ જેહાદ શબ્દનો ઉલ્લેખ નથી. જો કે અસલિયત છુપાવી, છેતરપિંડી કરી, ખોટું બોલી મહિલાને લગ્ન કરનાર અથવા પ્રેરનાર વ્યક્તિ સામે કેસ પુરવાર થાય તો તેણે દસ વર્ષની સજા થઈ શકે છે, તેવી જોગવાઈ ભારતીય ન્યાય સંહિતાની કલમ ઓગણસિત્તેરમાં કરવામાં આવી છે. નવા કાયદામાં સ્ત્રી પુરુષને સમાન ગણી કાયદાની જોગવાઈ નક્કી કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રાજકારણીઓ ધર્મમાં દખલ કરવાનું બંધ કરે, શંકરાચાર્ય અવિમુક્તેશ્વરના નિવેદન વિશે વાત કરીએ તો જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વર સરસ્વતીએ તેમના તાજેતરમાં નિવેદનમાં ઉદ્ધવ ઠાકરે વિશે કહ્યું હતું કે તેમની સાથે દગો કરવામાં આવ્યો છે, તેમણે ફરીથી મુખ્યમંત્રી બનવું જોઈએ. આના પર ભાજપે તેમને રાજકીય નિવેદનોથી દૂર રહેવાની સલાહ આપી હતી. આ અંગે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરે કહ્યું કે રાજકીય લોકોએ ધર્મમાં દખલ કરવાનું બંધ કરવું જોઈએ, અમે પણ રાજનીતિમાં બોલવાનું બંધ કરી દઈશું. ત્યારબાદના અગત્યના સમાચારમાં હવે યુનિવર્સિટીની કેન્ટીનમાં પીઝા બર્ગર નહીં મળે. આના વિશે વિગતથી જાણીએ તો હવે યુનિવર્સિટીની કેન્ટીનમાં જંક ફૂડ નહીં મળે. યુજીસી યુનિવર્સિટીઓને કેન્ટીનમાં જંક ફૂડના વેચાણ પર પ્રતિબંધ મૂકવા અને આરોગ્યપ્રદ વિકલ્પોને પ્રોત્સાહન આપવાનો નિર્દેશ આપ્યો છે. આઈસીએમઆરના રિપોર્ટ અનુસાર ભારતમાં સ્થૂળતા અને ડાયાબિટીસ મોટી સમસ્યા છે. યુજીસીએ રાષ્ટ્રના સ્વાસ્થ્ય માટે સ્વસ્થ આહારના મહત્વ પર ભાર મૂક્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મમતા બેનર્જીની મુશ્કેલીઓ વધી. આના વિશે વિગતથી જાણીએ તો મુખ્યમંત્રી મમતા બેનર્જીની મુશ્કેલીઓ વધી છે. મમતા બેનર્જીને રાજ્યપાલ સીવી આનંદ બોઝ વિરુદ્ધ કોઈપણ અપમાનજનક અથવા ખોટા નિવેદન આપવા પર રોક લગાવી હતી. ઉલ્લેખનીય છે કે અઠ્યાવીસમી જૂનના રોજ સીવી આનંદ બોઝે કલકત્તા હાઈકોર્ટમાં મુખ્યમંત્રી વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું હતું કે મહિલાઓએ તેમને ફરિયાદ કરી હતી કે તેઓ રાજભવન જતા ડરે છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં શું બીએસએનએલની ફોરજી સેવાઓથી જીઓને કોમ્પિટિશન મળશે? આના વિશે વિગતથી વાત કરીએ તો જીઓ અને એરટેલે જ્યારથી રિચાર્જના ભાવ વધાર્યા છે ત્યારથી બીએસએનએલ એક્ટિવ થઈ ગયું છે, એટલે કે બીએસએનએલ આ તકનો પૂરેપૂરો ફાયદો ઉઠાવી રહી છે. લોકો તેમના સિમને બીએસએનએલ પર પોર્ટ કરાવી રહ્યા છે, કારણ કે તે એક સસ્તો પ્લાન છે જે ત્રણસો પંચાણું દિવસનો પ્લાન છે, જેમાં લોકોને આપવામાં આવતી સેવા પસંદ આવી રહી છે. હાલમાં ભારતની ખાનગી ટેલિકોમ કંપનીઓ તેમના પ્લાનની કિંમતોમાં વધારો કરી રહી છે. દર્શક મિત્રો, ખાનગી કંપનીઓ દ્વારા રિચાર્જના ભાવ વધાર્યા તે અંગે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં છૂટાછેડા વિના બીજા લગ્ન કરનાર દંપતીને જેલ. આના વિશે વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે છૂટાછેડા લીધા વિના બીજી વખત લગ્ન કરનાર મહિલા અને તેના પતિને છ મહિના જેલની સજા ફટકારી છે. આ દંપતીને છ વર્ષનું બાળક છે. બાળકની દેખરેખ માટે દંપતીને એક પછી એક સજા ભોગવવાની છૂટ આપવામાં આવી છે, એટલે કે એકની સજા પૂરી થયા બાદ બીજાની સજા શરૂ થશે. મહિલાએ તેના પતિને છૂટાછેડા આપ્યા વિના ફરીથી લગ્ન કર્યા હતા અને તે તેના પહેલા પતિ પાસેથી ભરણ પોષણ લેતી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચંદ્ર પર સો મીટર લાંબી ગુફા મળી. આના વિશે વિગતથી જાણીએ તો ચંદ્ર પર સો મીટર લાંબી ગુફા મળી આવી છે, જે ભવિષ્યમાં મનુષ્ય માટે કાયમી ઘર સાબિત થઈ શકે છે. ઇટાલિયન વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે ચંદ્ર પર એક મોટી ગુફા હોવાના પુરાવા મળ્યા છે. આ ગુફા ઓગણીસો ઓગણસિત્તેરમાં નાસા દ્વારા લોન્ચ કરાયેલ અપોલો અગિયારના લેન્ડિંગ પોઈન્ટથી માત્ર ચારસો કિલોમીટર દૂર છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ચંદ્ર પર આવી સેંકડો ગુફાઓ હોઈ શકે છે, જેમાં ફેરફાર કર્યા પછી અવકાશ યાત્રીઓ ભવિષ્યમાં ત્યાં રહી શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં દુનિયાનો સૌથી મોંઘો કીડો બીએમડબલ્યુથી પણ મોંઘો. આના વિશે વિગતથી જાણીએ, જો તમને કહેવામાં આવે એક સામાન્ય કીડાની કિંમત પંચોતેર લાખ રૂપિયા છે તો શું તમને વિશ્વાસ આવશે? પરંતુ આ હકીકત છે. કીડાની આ દુર્લભ પ્રજાતિનું નામ સ્ટેગ બીટલ છે. સ્ટેગ બીટલ એ વિશ્વના સૌથી મૂલ્યવાન જંતુઓમાંનું એક છે, જે એટલું મોંઘું છે કે તેની કિંમતમાં ઓડી અને બીએમડબલ્યુ આવી જશે. આ કીડામાં રોકાણ કરીને તમે થોડા મહિનામાં કરોડપતિ પણ બની શકો છો. સોનાની જેમ લોકો આ જંતુ પર પણ રોકાણ કરે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વાયુ પ્રદૂષણ રોગ પ્રતિકારક શક્તિ માટે દુશ્મન. આના વિશે વિગતથી વાત કરીએ તો ક્લાઇમેટ ચેન્જને કારણે દેશના દિલ્હી સહિત અનેક શહેરોમાં વાયુ પ્રદૂષણ જોખમી રીતે વધી રહ્યું છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે લાંબા સમય સુધી શ્વાસ માટે પ્રદૂષિત હવા ફેફસામાં જવાથી લ્યુપસ નામનો રોગ થવાનો ખતરો વધી રહ્યો છે. સંશોધકોના મતે વાયુ પ્રદૂષણને કારણે આ લ્યુપસ નામના રોગથી ચામડી, કિડની, શરીરના સાંધા, બ્લડ સેલ્સ, મગજ તેમજ હૃદય અને ફેફસાને નુકસાન થાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એલડી કોલેજમાં વિદ્યાર્થીઓને સારા પેકેજની ઓફર. આના પર વિગતથી જાણીએ તો અમદાવાદ શહેરની એલડી ઇજનેરી કોલેજમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું પ્લેસમેન્ટ યોજાયું હતું, જેમાં નવસો અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓને એકસો ઓગણત્રીસ જેટલી કંપની દ્વારા જોબ ઓફર કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે વિદ્યાર્થીઓને રૂપિયા ચાર લાખથી લઈને રૂપિયા અઢાર પોઈન્ટ અડસઠ લાખ સુધીનું પેકેજ ઓફર કરાયા હતા. આ ઉપરાંત સિવિલ અને એન્વાયરમેન્ટ બ્રાન્ચમાં સૌથી ઊંચા પેકેજ ઓફર કરાયા હતા.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કેરળમાં રેડ એલર્ટ બાદ શાળા કોલેજ બંધ. આના પર વિગતથી વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદને કારણે કેરળના કેટલાક જિલ્લાઓ માટે રેડ એલર્ટ જારી કર્યું હતું. અધિકારીઓએ બુધવારે સત્તરમી જુલાઈના રોજ સમગ્ર રાજ્યમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવા નિર્દેશ આપ્યો હતો. કેરળમાં રેડ એલર્ટ વચ્ચે આઠ જિલ્લાના જિલ્લા પ્રશાસને પોતપોતાના વિસ્તારોમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો આદેશ આપ્યો હતો, જેમાં કન્નૂર, વાયનાડ, પલક્કડ, થ્રિશુરી, ઇડુક્કી, અલપુઝા અને કોટિયમનો સમાવેશ થાય છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં જહાજ દરિયામાં ડૂબતા સોળ ક્રૂ મેમ્બર સહિત તેર લોકો લાપતા. આના વિશે વિગતથી જાણીએ તો ઓમાનના દરિયાકાંઠે મોડી રાત્રે ઓઇલ ટેન્કર પલટી જવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ જહાજમાં તેર ભારતીયો સહિત સોળ ક્રૂ મેમ્બર સવાર હતા. આ તમામ લોકો અકસ્માત બાદ ગુમ થયા છે અને તેમનો કોઈ પત્તો મળ્યો નથી. ઓમાનના સુરક્ષા કેન્દ્રના જણાવ્યા અનુસાર તમામ ગુમ થયેલા સભ્યોને શોધવા માટે બચાવ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે આ ઓઇલ ટેન્કરનું નામ પ્રેસ્ટીજ ફાલ્કન હતું. એના પછીના અગત્યના સમાચારમાં બાંગ્લાદેશમાં ભડકેલી હિંસામાં ચારના મોત. આના પર વિગતથી જાણીએ તો બાંગ્લાદેશના ઘણા શહેરોમાં હજારો લોકો સરકારી નોકરીઓમાં અનામત પ્રણાલીમાં સુધારાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ દરમિયાન મંગળવારે પ્રદર્શનકારીઓ અને પોલીસ વચ્ચેની અથડામણમાં ત્રણ વિદ્યાર્થીઓ સહિત ચાર લોકોના મોત થયા હતા, જ્યારે સૌથી વધુ લોકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. જેમાં અધિકારીઓને અર્ધલશ્કરી દળ બોર્ડર ગાર્ડ બાંગ્લાદેશ એટલે કે બીજીબીને બોલાવવાની ફરજ પડી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પોસ્ટ ઓફિસમાં ચુમ્માલીસ હજારથી વધુ જગ્યાઓ માટે ભરતી. આના વિશે વિગતથી વાત કરીએ તો સરકારી નોકરીની શોધ કરી રહેલા ઉમેદવારો માટે સારી તક આવી છે. ભારતીય પોસ્ટે ગ્રામીણ ડાક સેવા ગ્રુપ ડીની ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ જગ્યાઓ માટે અરજીઓ બહાર પાડી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો એ સ્ક્રીન ઉપર આપેલી અધિકૃત વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. આ અરજી પ્રક્રિયાની છેલ્લી તારીખ પાંચમી ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સિવિલમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં તોતિંગ વધારો. આના વિશે વિગતથી જાણીએ તો ચોમાસાની ઋતુમાં વિવિધ રોગોના પ્રમાણમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં મળતી માહિતી મુજબ આઠથી ચૌદમી જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન ઇન્ફેક્શનના એક હજાર નવસો અઢાર જેટલા કેસ નોંધાયા હતા. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે જુલાઈ મહિનાના બે સપ્તાહમાં જ વાયરલ ઇન્ફેક્શનના ત્રણ હજાર પાંચસો સડસઠ દર્દી નોંધાઈ ચૂક્યા છે. પાણીજન્ય રોગના કેસમાં વધારો થતાં હાલ ડોક્ટર દ્વારા તમામને તકેદારી રાખવા સલાહ આપવામાં આવી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હાર્દિક પંડ્યાનો ઝટકો. આના પર વિગતથી જાણીએ તો સૂર્યકુમાર યાદવને ટી ટ્વેન્ટી ફોર્મેટ માટે ટીમ ઇન્ડિયાનો કેપ્ટન બનાવવામાં આવી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં one day international world cup બાદ સૂર્યકુમાર યાદવે ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા સામે રમાયેલી ટી ટ્વેન્ટી સિરીઝમાં ભારતની કપ્તાની સંભાળી અને સારું પ્રદર્શન કર્યું હતું. આવી સ્થિતિમાં તે ટીમ ઇન્ડિયાના હેડ કોચ ગૌતમ ગંભીર અને ચીફ સિલેક્ટર અજીત અગરકરની પહેલી પસંદગી બની ગયો છે, જ્યારે હાર્દિક પંડ્યા પણ કેપ્ટનશીપનો પ્રબળ દાવેદાર છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં સિંહોના અકસ્માત ટાળવા એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ. આના વિશે વિગતથી જાણીએ તો રેલવે ટ્રેક ઉપર ટ્રેનની અડફેટે સિંહોના અવારનવાર મોતના કિસ્સાઓને લઈને હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થયા બાદ વન વિભાગ અને રેલવે તંત્ર હરકતમાં આવ્યું છે. જે અંગે એસઓપી કર્યા પછી સિંહો પર નજર રાખી એક્શન પ્લાન બનાવાયો છે, જેમાં રેલવે ટ્રેક આસપાસ વન વિભાગ દ્વારા ત્રેવીસ વોચ ટાવર, છ્યાસી સોલાર લાઇટ, ઓગણપચાસ જેટલા સાઇનબોર્ડ, જેમાં સિંહોની અવરજવર અંગે સૂચનો કરી એઆઈ કેમેરા દ્વારા હોટસ્પોટ વિસ્તારોનું નિરીક્ષણ કરવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જૂન મહિનામાં ઘટ્યો ઇન્ડિગોનો માર્કેટ શેર. આના પર વિગતથી જાણીએ તો ભારતની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોનો બજાર હિસ્સો જૂન મહિનામાં ઘટ્યો છે. મે મહિનાની સરખામણીમાં જૂન મહિનામાં આ કંપનીનો બજાર હિસ્સો ઝીરો પોઈન્ટ આઠ ટકા જેટલો ઘટીને સાત પોઈન્ટ ઝીરો આઠ ટકા થયો છે, જ્યારે એર ઇન્ડિયા અને વિસ્ટારાના માર્કેટ શેરમાં વધારો થયો છે. ડીજીસીએના ડેટા અનુસાર જૂન મહિનામાં ઓન ટાઈમ પરફોર્મન્સના સંદર્ભમાં અકાસા એર ટોપ પર રહી હતી. આ પછી વિસ્ટારા અને એર ઇન્ડિયા હતી, તેના પછી ઇન્ડિગોનો ક્રમ આવે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદી ભાજપના મુખ્યમંત્રીઓ સાથે બેઠક કરશે. આના પર વિગતથી વાત કરીએ તો જુલાઈ મહિનાના અંતમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓની બેઠક યોજાવા જઈ રહી છે. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં થનારી આ બેઠકમાં રક્ષામંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજર રહેશે. બેઠકમાં લોકસભા ચૂંટણીના પરિણામો પર ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત સરકાર અને સંગઠન વચ્ચે સંકલન સંકલન અંગે પણ ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્યમાં સરેરાશ એકત્રીસ ટકાથી વધુ વરસાદ વરસ્યો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ એકત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્ર ઝોનમાં ઓગણચાલીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા, પછી કચ્છમાં ઓગણચાલીસ પોઈન્ટ દસ ટકા, દક્ષિણ ગુજરાતમાં ઓગણચાલીસ પોઈન્ટ પાસઠ ટકા, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં બાવીસ પોઈન્ટ છવ્વીસ ટકા અને ઉત્તર ગુજરાતમાં એકવીસ પોઈન્ટ બાવન ટકા વરસાદ નોંધાયો છે. સત્તરમી જુલાઈથી બાવીસમી જુલાઈ સુધીમાં સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદ વરસી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઉત્તર પ્રદેશમાં કેબિનેટ અને સંગઠનમાં ફેરફાર. આના વિશે વિગતથી જાણીએ તો ઉત્તર પ્રદેશમાં યોગી કેબિનેટ અને ભાજપ સંગઠનમાં મોટો ફેરફાર થઈ શકે છે. જણાવવામાં આવી રહ્યું છે કે દસ વિધાનસભા સીટો પર પેટા ચૂંટણી બાદ કેબિનેટ અને સંગઠનમાં ફેરફાર કરવામાં આવી શકે છે. જો કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીને લઈને ભાજપમાં કોઈ મંથન ચાલી રહ્યું નથી. રાજકીય વર્તુળોમાં યોગી આદિત્યનાથને પદ પર હટાવવાની ચર્ચા ચાલી રહી છે, પરંતુ પાર્ટી તરફથી આવું કોઈ સંકેત મળ્યા નથી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અહીં પેટ્રોલનો ભાવ ત્રણસો રૂપિયાએ પહોંચ્યો. આના પર વિગતથી જાણીએ તો પાડોશી દેશ પાકિસ્તાનમાં પેટ્રોલના ભાવ ભડકે બળ્યા છે. પેટ્રોલના ભાવમાં પાકિસ્તાન સરકારે વધારો કરતા પેટ્રોલનો નવો ભાવ ત્રણસો રૂપિયા નજીક પહોંચ્યો છે.
હાલમાં પાકિસ્તાન સરકારે પેટ્રોલના ભાવમાં નવ રૂપિયાના નવ્વાણું પૈસાનો વધારો કરતા પેટ્રોલ બસો પંચોતેર રૂપિયાના સાઠ પૈસા પ્રતિ લીટર મળી રહ્યું છે. જ્યારે ડીઝલના ભાવમાં છ રૂપિયાના અઢાર પૈસાનો વધારો કરતા પાકિસ્તાનમાં ડીઝલનો ભાવ હાલમાં બસો ત્યાસી રૂપિયાના ત્રેસઠ પૈસા પ્રતિ લીટર પર પહોંચ્યો છે. કંગાળ પાકિસ્તાનમાં લોકો પર પેટ્રોલનો બોમ્બ ફોડવામાં આવ્યો હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં શમી આ સિરીઝમાં કરી શકે છે વાપસી. આના વિશે વિગતથી જાણીએ તો મોહમ્મદ શમીએ વર્ષ બે હજાર ત્રેવીસમાં વન ડે ઇન્ટરનેશનલ વર્લ્ડ કપમાં જોરદાર પ્રદર્શન કર્યું હતું. શમીએ માત્ર સાત મેચ રમી ટુર્નામેન્ટમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર બન્યો હતો. One day international world cup final બાદ ઈજાના કારણે તે હજુ સુધી મેદાનમાં પરત ફરી શક્યો નથી. જો કે તે હવે મેદાનમાં પરત ફરવા તૈયાર છે અને તે સપ્ટેમ્બર મહિનામાં બાંગ્લાદેશ સામેની ટેસ્ટમાં વાપસી કરી શકે છે. બીસીસીઆઈએ પણ શમી વિશે કહ્યું કે તે બાંગ્લાદેશ સામેની હોમ સિરીઝથી વાપસી કરશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચાંદીપુરા વાયરસથી એક બાળકનું મોત. આના પર વિગતથી જાણીએ તો ચાંદીપુરા વાયરસ ચિંતાજનક રીતે વધી રહ્યો છે, જેમાં મહેસાણામાંથી બે બાળકોના શંકાસ્પદ રીતે ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા, જેમાંથી એક બાળકની સારવાર અમદાવાદમાં ચાલી રહી હતી અને તેના સેમ્પલ પણ પુણે મોકલાયા હતા. જો કે સેમ્પલ પહેલા જ ખેરાલુના ગ્રામ્ય વિસ્તારના એક બાળકનું મોત થયું છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે મૃત્યુ પામેલા બાળકની ઉંમર એક વર્ષ હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચીનના રાષ્ટ્રપતિના સ્ટ્રોકની વાત સોશિયલ મીડિયામાં ચર્ચાઈ. આના પર વિગતથી જાણીએ તો ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને સ્ટ્રોક આવ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. ચીનના સોશિયલ મીડિયા પર આ અંગે ખૂબ ચર્ચા થઈ રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સીસીપી મિટિંગ દરમિયાન રાષ્ટ્રપતિ જિનપિંગને સ્ટ્રોક આવ્યો હતો. જો કે હાલમાં આ અંગે કોઈ સત્તાવાર જાણકારી બહાર આવી નથી, પરંતુ આ વાયરલ સમાચારે હલચલ મચાવી દીધી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્યમાં પાસઠ માર્ગોનું અપગ્રેડેશન અને મજબૂતીકરણ થશે. આના વિશે વિગતથી જાણીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં પાસઠ માર્ગોનું અપગ્રેડેશન અને મજબૂતીકરણ કરાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. આ કામ માટે મુખ્યમંત્રી દ્વારા એક હજાર ચારસો સિત્તેર કરોડ રૂપિયાની ફાળવણી કરવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ છસો અઠ્યાસી કિલોમીટરના પાસઠ રસ્તાઓનું અપગ્રેડેશન થતાં આ રસ્તાઓને જોડતા ગામો, શહેરો અને નગરોના ટ્રાફિકમાં સરળતા રહેશે. સાથે જ આ રસ્તામાં ત્યાસી કિલોમીટર રસ્તાઓને ફોર લેન સુધી પહોળા કરવામાં આવશે. દર્શક મિત્રો, રોડ રસ્તાઓ અંગે ગુજરાત સરકારના નિર્ણય વિશે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં રતન ટાટા આ પ્રોજેક્ટથી ત્રીસ હજાર લોકોને આપશે નોકરી. આના પર વિગતથી જાણીએ તો સેમિકન્ડક્ટર પ્લાન્ટ માટે ટાટા ગ્રુપ અને આસામ સરકાર વચ્ચે કરાર થયો છે. કંપનીએ સેમિકન્ડક્ટર પ્લાન્ટ માટે આસામ સરકાર સાથે સાઠ વર્ષના લીઝ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ટાટા ગ્રુપ લગભગ સત્યાવીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવા જઈ રહ્યું છે. સામે આવેલી માહિતી અનુસાર આનાથી આસામમાં લગભગ ત્રીસ હજાર નોકરીઓનું સર્જન થવાની અપેક્ષા છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ધોધમાર વરસાદ, મહત્વની સૂચના જારી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના પણ મળી છે. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા જોરદાર વરસ્યા હતા. આ સિઝનમાં પહેલીવાર ગીર સોમનાથના નદી નાળા અને વોકળાઓ છલકાયા છે. તો બીજી તરફ જૂનાગઢમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ આવ્યો હતો, જેના કારણે વરસાદી પાણી ભરાયા હતા. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રોકાણ કરવાની લાલચે એક પોઈન્ટ ત્રેપન કરોડની છેતરપિંડી. આના પર વિગતથી જાણીએ તો અમદાવાદમાં આઈપીઓમાં રોકાણ કરવાની લાલચે એક કરોડ ત્રેપન લાખ રૂપિયાની છેતરપિંડી કરાઈ છે. પોલીસે એપ્લિકેશનના આઈડી પરથી જે તે વ્યક્તિ સુધી પહોંચવાની કવાયત હાથ ધરી છે. આ મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરાવી જુદા જુદા ટ્રાન્ઝેક્શન મારફતે રૂપિયા પડાવ્યા હતા. અમદાવાદ સાયબર ક્રાઇમમાં એક જ દિવસમાં ત્રણ અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મુંબઈ એરપોર્ટ પર પચીસ હજાર બેરોજગારોની ભીડ. આના પર વિગતથી વાત કરીએ તો મુંબઈ એરપોર્ટ પર પચીસ હજાર લોકોની ભીડનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એરપોર્ટ પર એકઠા થયેલા આ લોકો મુસાફરો નહીં પરંતુ બેરોજગાર લોકો હતા, જેમાં Air India Airport Service Limited દ્વારા એરપોર્ટ લોડર માટે બે હજાર બસો સોળ પોસ્ટ માટે નોકરીની ખાલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પચીસ હજારથી વધુ લોકો આવી પહોંચતા ભીડને સંભાળવા એર ઇન્ડિયાના કર્મચારીઓને ભારે મહેનત કરવી પડી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચાંદીપુરા વાયરસ પર મોટું અપડેટ. આના પર વિગતથી જાણીએ તો ચાંદીપુરા વાયરસ પર મોટું અપડેટ સામે આવ્યું છે. પુણે મોકલાયેલા સેમ્પલના પરિણામો આવી ગયા છે. પુના લેબોરેટરીમાં આઠ સેમ્પલો મોકલાયા હતા, જે પૈકી ચાર સેમ્પલોનું પરિણામ જાહેર કરાયું છે. એક બાળકને ચાંદીપુરા વાયરસ હોવાનું ખુલ્યું છે, જ્યારે બાકીના ત્રણ સેમ્પલ નેગેટિવ આવ્યા છે. જોકે વહીવટી તંત્ર દ્વારા આ મામલે અન્ય બાકી રહેલા સેમ્પલના પરિણામોની રાહ જોવાઈ રહી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કેજરીવાલને હાઈકોર્ટમાંથી રાહત ના મળી. આના પર વિગતથી જાણીએ તો સીબીઆઈની ધરપકડ સામે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે અરજી કરી હતી, જેના લઈ દિલ્હી હાઈકોર્ટમાંથી તેમને જામીન મળ્યા નથી. હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલની અરજી પર પોતાનો ચુકાદો અનામત રાખ્યો છે. આ પહેલા અરવિંદ કેજરીવાલને ઈડી કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ગયા હતા. આવી સ્થિતિમાં કેજરીવાલ માટે જેલમાંથી બહાર આવવાનો રસ્તો હજી સાફ થયો નથી. સીબીઆઈ કેસમાં હવે આગામી સુનાવણી ઓગણત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ થશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સૌનો સાથ સૌનો વિકાસ નહીં, જેમનો સાથ તેમનો જ વિકાસ. આના વિશે વિગતથી જાણીએ તો પશ્ચિમ બંગાળમાં ભાજપની રાજ્ય કાર્યકારિણીની બેઠક દરમિયાન ભાજપના નેતા સુવેન્દુ અધિકારીએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે અમે સૌનો સાથ સૌનો વિકાસ નહીં કહીએ, હવે અમે જેમનો સાથ તેમનો જ વિકાસ એવું કહીશું. તેમણે એમ પણ કહ્યું કે રાષ્ટ્રવાદી મુસ્લિમ જેવી કોઈ વસ્તુ નથી, અમે તેમની સાથે છીએ જે અમારી સાથે છે. દેશમાં લઘુમતી મોરચાની કોઈ જરૂર નથી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં કોન્ટ્રાક્ટ પ્રથા રહેશે યથાવત, સરકારની સ્પષ્ટતા. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં વર્ગ ત્રણ અને ચારમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ થઈ રહી હોવાના સમાચારમાં કોઈ તથ્ય નથી. આ મામલે રાજ્ય સરકારની સ્પષ્ટતા સામે આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી ભરતીઓમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા મુખ્ય સચિવને કાયમી ભરતી માટે નિર્દેશ કર્યો છે તેવા સમાચાર વહેતા થયા હતા, જે ખોટા હોવા અંગેની સરકારે સ્પષ્ટતા કરી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મુખ્યમંત્રી યોગીને હટાવાશે, ખોટું હોય તો વડાપ્રધાન સ્પષ્ટતા કરે. આના વિશે વિગતથી જાણીએ તો ઉત્તર પ્રદેશમાં ગરમાયેલા રાજકારણ વચ્ચે આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે મોટો દાવો કર્યો છે. સંજય સિંહે સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને બે મહિનામાં હટાવી દેવામાં આવશે. વડાપ્રધાન મોદી, અમિત શાહ કે ભાજપ કોઈના દ્વારા આ દાવાનું ખંડન કરવામાં નથી આવ્યું. યોગી આદિત્યનાથને હટાવવાની યોજના પર કામ શરૂ થઈ ગયું છે. જો આ વાત સાચી ના હોય તો વડાપ્રધાન મોદીએ સ્પષ્ટતા કરી દેવી જોઈએ. દર્શક મિત્રો, તમને શું લાગે છે, યોગી આદિત્યનાથને હટાવવામાં આવશે કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અગ્નિવીરો માટે હરિયાણા સરકારની મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો હરિયાણા સરકારે અગ્નિવીરોને લઈને મોટી જાહેરાત કરી છે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ કહ્યું છે કે પોલીસ ભરતી અને માઇનિંગ ગાર્ડની ભરતીમાં અગ્નિવીરોને દસ ટકા અનામત આપવામાં આવશે. ગ્રુપ સી અને ડીની ભરતી માટે ઉંમરમાં ત્રણ વર્ષની છૂટ અને ગ્રુપ સીની ભરતીમાં અગ્નિવીર માટે પાંચ ટકા અનામતની જાહેરાત કરી છે. આ ઉપરાંત પોતાનો ધંધો કરવા સરકાર અગ્નિવીરોને પાંચ લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જેમ જ્વેલરીની નિકાસમાં ઘટાડો. આના વિશે વિગતથી જાણીએ તો જૂન મહિનામાં જેમ જ્વેલરીની નિકાસમાં ચૌદ પોઈન્ટ અઠ્યોતેર ટકાનો ઘટાડો નોંધાયો છે. કટ અને પોલિશ્ડ હીરાની નિકાસમાં છવ્વીસ ટકા, જ્યારે પોલિશ્ડ લેબ ગ્રોન ડાયમંડની નિકાસમાં આઠ પોઈન્ટ છન્નું ટકાનો ઘટાડો થયો છે. વૈશ્વિક બજારોમાં આર્થિક અનિશ્ચિતતા તરફ દોરી જતા લાંબા સમય સુધી ભૌગોલિક રાજકીય તણાવને કારણે આ ઘટાડો થયો છે. જૂન બે હજાર ચોવીસમાં જેમ્સ એન્ડ જ્વેલરીની એકંદર આયાતમાં સોળ પોઈન્ટ એકાવન ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અજાણી છોકરીનો નંબર અને સરનામું માંગવું યૌન શોષણ નથી. આના વિશે વિગતથી જાણીએ તો અજાણી છોકરીનો નંબર અને સરનામું માંગવું ખોટું છે, પણ યૌન શોષણ નથી. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો સામે આવ્યો છે. ગાંધીનગરના સમીર રોય નામના યુવાને પોતાની સામેની એફઆઈઆર રદ કરવા માટેની કરેલી અરજીની સુનાવણી વખતે હાઈકોર્ટે આ ટિપ્પણી કરી હતી. મહિલાનું નામ, નંબર અને સરનામું પૂછવા બદલ સમીર વિરુદ્ધ જાતીય કેસ છવ્વીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નોંધવામાં આવ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં એક વર્ષમાં પંચાવન જવાન શહીદ, સરકાર શું કરે છે? આના વિશે વિગતથી જાણીએ તો ડોડામાં થયેલા આતંકી હુમલા અંગે જેકેએનસીના નેતા ઓમર અબ્દુલ્લાએ કહ્યું કે છેલ્લા એક વર્ષમાં જમ્મુમાં સતત આતંકી હુમલા શરૂ થયા છે. જમ્મુનો ભાગ્યે જ કોઈ વિસ્તાર હવે આતંકવાદથી મુક્ત છે. પીર પંજલ, સિનાબાદી, જમ્મુ, સાંબા, કઠુઆ વગેરે વિસ્તારમાં પણ હુમલા થયા છે. છેલ્લા એક વર્ષમાં પંચાવન બહાદુર જવાનો શહીદ થયા છે. સરકાર શું કરી રહી છે? તેઓ આતંકવાદ ખતમ થયાના દાવા તો કરે છે, પણ તેવું લાગતું નથી. દર્શક મિત્રો, આ અંગે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં શાકભાજીના ભાવમાં ભડકો, આદુ ટામેટા રડાવશે. આના વિશે વિગતથી જાણીએ તો લીલા શાકભાજીના ભાવમાં ભડકો થયો છે, જેમાં ટામેટા સો રૂપિયા કિલો થયા છે તો આદુનો ભાવ પણ અઢીસો રૂપિયા કિલો થયો છે. એક સમયે વીસ રૂપિયામાં મળતા ડુંગળી અને બટાકા અત્યારે પચાસ રૂપિયા કિલો મળી રહ્યા છે, તો કોથમીરનો ભાવ એકસો સાઠ રૂપિયા અને સરગવાનો ભાવ બસો પચાસ રૂપિયા થયો છે. લીલા શાકભાજીની આવક ઘટતા ભાવ વધ્યા છે. હજુ પણ ભાવ વધે તો નવાઈ નહીં. આ તરફ ટામેટાની આવક પણ ઘટી છે.